કોઈ પણ આરોપી ગુનો કરતા પહેલા એકવાર પોલીસ અને કાયદાનો ડર રાખે છે અને વિચારે છે, પરંતુ સુરતમાં એક આરોપીએ ગુનો કરવા માટે શહેરના જ એસીપીના ગનમેન પિસ્તોલની ચોરી કરી હતી.
સોળ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ઈદે મિલાદના તહેવાર અનુસંધાને સલાબતપુરા વિસ્તારમાં મખદુમનગર રેલવે ગરનાળાની બાજુમાં આવેલ પીર અબ્દુલ નબી દરગાહ પાસે એસીપી જે એ પઠાણ તથા તેમના કમાન્ડો બંદોબસ્તમાં સતત પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન સાંજના છ વાગ્યાની આસપાસ દરગાહની બહારના ભાગે રોડ પર ખૂબ જ ભીડ હોય, આ ભીડનો લાભ લઈ કોઈ અજાણ્યો શખ્સ કમાન્ડો નિલેશભાઈ પટેલના કમર પર હોલેસ્ટરમાં લગાવેલી દસ કારતૂસ સાથેની પિસ્તોલ ચોરી કરી ફરાર થઈ ગયો હતો. પિસ્તોલની શોધખોળ બાદ પણ નહીં મળી આવતા આ સમગ્ર મામલે સલાબતપુરા પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. બીજી તરફ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ આ મામલે તપાસમાં જોડાઈ હતી. આ દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે લિંબાયત વિસ્તારમાંથી આરોપી અઠ્યાવીસ વર્ષીય નસીમ અખ્તર મોહમ્મદ કલીમ અંસારીને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી તમામ કારતૂસ અને પિસ્તોલ કબજે કરી લીધી હતી. પોલીસના જણાવ્યા મુજબ આરોપીની પૂછપરછ કરતા આરોપી પોતે સતત આર્થિક તંગીમાં હોવાથી કોઈ ગુનો કરી પૈસા કમાવવા પિસ્તોલનો ભવિષ્યમાં ઉપયોગ થઈ શકે તે માટે ચોરી કરી હોવાનું જણાવ્યું હતું. વધુમાં આરોપી સામે અગાઉ લિંબાયત પોલીસ દ્વારા અલગ અલગ સમયે પાંચ વખત અટકાયતી પગલાં પણ લેવાયા હતા. તેમજ અગાઉ તે લિંબાયત પોલીસ મથકમાં મોબાઈલ ચોરીના ગુનામાં પણ ઝડપાઈ ચૂક્યો છે.
ગઈ સોળ તારીખે ઇલે ઈદે મિલાદના બંદોબસ્તમાં સુરત પોલીસની અલગ અલગ ટીમો અલગ અલગ વિસ્તારોમાં સતત પેટ્રોલિંગમાં રહેલી હતી અને ઈદે મિલાદના બંદોબસ્તમાં લોકોની ખૂબ ભીડ એકઠી થયેલી હતી. એ દરમિયાનમાં ઈદે મિલાદના બંદોબસ્તમાં ભીડનો લાભ લઈ એક ઇસમે એક એસીપી સાહેબના ગનમેનની રિવોલ્વ પિસ્ટલ, જે ગ્લોક પિસ્ટલ અને દસ રાઉન્ડની ચોરી થયેલી. આ તપાસ દરમિયાન એક જે બંદોબસ્તમાં લીંબા બાલેશ્વર પાસેના આંજણા ફાર્મ રેલવે ગરનાળાની બાજુમાંથી આ પિસ્ટલ ચોરી થયેલાનું જાણવા મળ્યું હતું.
આરોપીની પ્રાથમિક પૂછપરછ કરતા ખૂબ જ દેવું થઈ જતા કોઈ ગુનો યોજવા માટે તેણે ભીડનો લાભ લઈને પિસ્તોલ ચોરી કરી હતી. જો કે તેનું કોઈ મોટું ષડયંત્ર હતું કે કેમ તે બાબતે હજુ તપાસ ચાલુ છે. આરોપી કમાન્ડોની આજુબાજુમાં જ ચાલતો હતો અને કમાન્ડોના હોલેસ્ટરમાંથી ભીડનો લાભ લઈ કાઢી લીધી હતી. જે ગનમેન હતા તે યુનિફોર્મમાં હતા.